બીજી આજ્ઞા છે, આપણે દરેકે પોતાના ઘરની આગળ આંગણામાં પાંચ દીવા પ્રગટાવવા. દરેકના ઘરની બહાર પાંચ દીવા પ્રગટવા જોઈએ. બરાબર છે? યસ ઓર નો? તો જો આપણી આ ધર્મ ભાવના છે, એ ધર્મના ભાવના લીધે પરિવાર અને સમાજ બંને સંગઠિત રહે છે. હું તમને સાયન્ટિફિક પણ વાત કરું એક. યુનિવર્સિટી ઓફ માયામી, તમે આ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જઈને જોજો કે ધર્મ ભાવના હોય, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય, તમને વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં કેવી રીતે મદદરૂપ થાય છે. તો યુનિવર્સિટી ઓફ માયામીએ ચાર હજાર વ્યક્તિઓ ઉપર દસ વર્ષ સુધી સર્વે કર્યો. એમાંથી બે હજાર વ્યક્તિઓ એવા હતા કે જેને ભગવાન પ્રત્યે શ્રદ્ધા હતી અને કોક વખત મંદિરે દર્શન કરવા જાય, ભલે અઠવાડિયે એકવાર જાય, મહિને બે વખત જાય, પણ જતા. બીજા બે હજાર વ્યક્તિઓ એવા સિલેક્ટ કરેલા કે જે નાસ્તિક હતા, જેને ભગવાન પ્રત્યે કોઈ શ્રદ્ધા નહોતી. આપણને એનો કોઈ વાંધો નથી, દરેકને પોતાની વિચારધારા હોય, પણ સર્વે આ રીતે થયો કે શ્રદ્ધાળુ અને નાસ્તિક એ બંનેને જીવનમાં લાભ ગેરલાભ શું છે. દસ વર્ષના સર્વે પછી યુનિવર્સિટી ઓફ માયામીએ કન્ક્લુઝન રિપોર્ટમાં લખ્યું કે જે પરિવારમાં ભગવાન પ્રત્યેની કંઈક શ્રદ્ધા હતી અને કંઈક ધાર્મિક વિધિ વિધાન રોજ થતા, દીવો કરીએ, અગરબત્તી કરીએ, નામ સ્મરણ કરીએ, એ પરિવારમાં નાસ્તિકના પરિવાર કરતા ટોલરન્સ અને એક્સેપ્ટન્સનું લેવલ વધારે હતું. એટલે કે એકબીજાને સહન કરવાની ભાવના પરિવારમાં અને એકબીજાને પૂર્ણ રીતે સ્વીકાર કરવાની ભાવના વિશેષ હતી. આ લાભ છે કે નહીં પારિવારિક મૂલ્યોમાં? ધર્મ ભાવનાથી પારિવારિક મૂલ્યોમાં લાભ. બીજી વાત લખી છે કે જે લોકો શ્રદ્ધાળુ હતા એ લોકોને they were better off in pursuing their short term and long term goals. જે શ્રદ્ધાળુ હતા એ લોકો પોતાના જીવનમાં કોઈ શોર્ટ ટર્મ ગોલ હોય કે મારે આ પંદર પચીસ પચાસ દિવસમાં આ કરવું છે, અથવા લોંગ ટર્મ ગોલ હોય કે આ ધંધો આટલો વધારવો છે, અથવા દીકરા દીકરીના લગ્ન આવી રીતે કરવા છે, વોટેવર, એનામાં નાના મોટા પ્રશ્નો આવે છતાં હિંમતથી વધારે સારી રીતે ટકી શકતા હતા. તો પરિવાર માટે બહુ મોટી શક્તિ થઈ કે નહીં? તો આપણી ધર્મ ભાવનામાં આવી તાકાત છે. યુનિવર્સિટી ઓફ ડ્યુક અમેરિકામાં છે, એ લોકોએ સંશોધન કર્યું કે જે રોજ મંદિરે દર્શન કરવા જાય છે અથવા ભલે અઠવાડિયે એક બે વાર જાય છે, મહિનામાં બે ત્રણ વખત જાય છે, એના કરતા જે લોકો નથી જતા એ બંને વચ્ચે તફાવત શું છે? તો એ લોકોએ શું લખ્યું? પહેલો લાભ કે જે લોકો મંદિરે નિત્ય દર્શન કરવા જાય છે એના જીવનમાં ટેન્શન, સ્ટ્રેસ અને ડિપ્રેશન નહીં જનારા કરતા બહુ જ ઓછા અમને જાણવા મળ્યા. આ લાભ છે કે નહીં વ્યક્તિગત જીવનમાં અને પારિવારિક જીવનમાં?
તો આપણા સંતોએ, આપણા મહાન ગ્રંથોએ જે પણ આપણને ધર્મ અને ભક્તિના સંસ્કાર આપ્યા છે, એની પાછળ આપણું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે, માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે, આપણું આંતરિક સ્વાસ્થ્ય સારું રહે છે, પરિવારમાં સમ સુહૃદભાવ અને એકતા રહે છે. આ કેટલો મોટો લાભ છે. મંદિરમાં આવીએ ત્યારે આપણે ભગવાનને આમ દર્શન કરીએ છીએ ને, બીજી આપણી પ્રણાલિકા શું છે? દંડવત પ્રણામ કરવાના. હા કે ના? અમેરિકા, ઇંગ્લેન્ડની ઓક્સફર્ડ યુનિવર્સિટીએ રિસર્ચ કરી છે કે ઓસ્ટિયોપોરોસિસ નામનો એક રોગ થતો હોય છે, ડોક્ટર બેઠા હશે ને ખબર હશે, જેમાં આપણા હાડકા મોટી ઉંમરે બ્રિટલ થઈ જાય. એટલે જેમ બિસ્કિટને તમે આમ તોડી નાખો એમ બ્રિટલ થઈ જાય, હાડકા તરત તૂટી જાય. તમે જોજો, મોટી ઉંમરના વ્યક્તિઓ લપસી જાય ને તો તરત એના થાપાનું હાડકું ભાંગી જાય છે, બ્રિટલ થઈ જાય, એને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય. એની ઉપર બહુ સંશોધન થયું કે ઓસ્ટિયોપોરોસિસ ન થાય અથવા તો ઓછી શક્યતા રહે એના એની માટે નાનપણથી એ વ્યક્તિએ શું ધ્યાન રાખવું જોઈએ. આઠ વર્ષના સંશોધન પછી ઇંગ્લેન્ડની ઓક્સફર્ડ યુનિવર્સિટીએ સંશોધન કરીને કન્ક્લુઝન રિપોર્ટ તૈયાર કર્યો કે ભારતીય સંસ્કૃતિમાં જે સૂર્ય નમસ્કારની વાત છે એ રોજ કોઈ પાંચ કરે તો એને મોટી ઉંમરે પણ ઓસ્ટિયોપોરોસિસ થવાની બહુ જ ઓછી શક્યતાઓ છે. તો આપણા ધર્મ ગ્રંથોમાં બધી જ વાતો લખેલી છે, આપણે ખાલી એનું અનુસરણ કરવાનું છે. દોઢ ડાયા થઈને પાનના ગલ્લે ઉભા રહીને પિચકારી મારીને કહેવાની, હમ કોણે જોયું છે? એ તું આવું બોલે છે ને એટલે પહેલા તું દોઢ ડાયો છું, તને અજ્ઞાન છે, તે કોઈ સારા સંત કે સારા વૈજ્ઞાનિકને પણ જાણ્યો નથી. ને તો વિજ્ઞાને પણ આ બધી, મેં તો તમને બે ત્રણ વાત કરી વિજ્ઞાનની, પણ આવી તો સેંકડો વાતો છે. તે કોઈ સારી રીતે કોઈ સદગ્રંથ પણ વાંચ્યો નથી, એટલે ખોટું બુદ્ધિનું ડાપણ કરે છે. એટલે ના સમજણ પડતી હોય ને આપણા ધર્મમાં અથવા ભક્તિની રીતોમાં તો મૌન રહેવું. પણ આ મને બધી ખબર પડે છે. એક તો તું બીએસસી થયો બે ટ્રાયલે, અને પછી પિચકારી માની કે ના આપણે તો બોસ વિજ્ઞાન ભણેલા છે, આપણે તો જે જોઈએ માનીએ. પણ તું વિજ્ઞાન બીએસસી ભલે બે ટ્રાયલે થયો, પણ જે ન્યૂટન, આઇન્સ્ટીન, આર્કિમિડીઝ કે પાસ્કલને ભણીને મોટો થયો ને, એ બધાએ ભગવાનમાં ખૂબ શ્રદ્ધા રાખી છે. એના જીવન ચરિત્રમાં પોતે શ્રદ્ધા વિશે વાતો લખી છે. એની બે થિયરી વાંચીને તું સાયન્સનો ગ્રેજ્યુએટ થયો દોઢ ડાયો થાય. એટલે અજ્ઞાન અવસ્થા છે, કોઈ આપણે વિચાર નથી કર્યો, સારી માહિતી પણ આપણી પાસે નથી, વિશ્વાસ પણ નથી, એટલે આપણે ધર્મ કે ભક્તિના કોઈ કાર્ય વિશે વિરુદ્ધ બોલીએ છીએ અથવા તો વિચારધારા ધરાવીએ છીએ.
એટલે કોઈ દિવસ મનમાં નાસ્તિકતા ના આવવા દેવી. તો ધર્મ ભાવનાથી અને ભક્તિના સંસ્કારથી આપણા પરિવારને આટલો બધો લાભ થાય છે, તે હંમેશા આપણે દ્રઢ રાખવા. તમારા ઘરમાં તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી ઉમિયા માતાનું મંદિર નાનું ઘરમાં હોવું જ જોઈએ. હા કે ના? એમના દર્શન આશીર્વાદ લઈને જ ઘરમાંથી નીકળવાનું. એ આપણા સંસ્કાર છે. નાના છોકરાઓ આ જોશે ને કે મારા વડીલો આવું કરે છે, તરત એને સંસ્કાર પડશે અને એ પરંપરા આપણે ચાલુ રહેશે. આપણે વિકાસ પણ કરવો છે અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે એમ વિરાસત પણ સાચવવી છે. બરાબર ને? તમારી વિરાસત સચવાય એની માટે તમે ભવન બનાવ્યું છે, એટલે કે સંસ્કાર. તો વિકાસ પણ જોઈએ અને વિરાસત પણ જોઈએ, બંને આપણે જોઈએ છે. તો આજના દિવસે અમે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ આપ સૌ માટે, આપના પરિવારજનો માટે, કે આ જે બે વાત આપણે આજે કરી કે આપણા કાર્યમાં, ધંધામાં નીતિમત્તા અને પ્રામાણિકતા રાખવાની, આપણા પરિવારના સંસ્કારોને મૂલ્ય સચવાય એની માટે આપણે પ્રયત્નશીલ રહેવાનું અને આપણા વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં ધર્મ અને ભક્તિના સંસ્કાર દ્રઢ રહે એની માટે પણ આપણે પ્રયત્ન કરવાનો અને પેઢીઓમાં એ સંસ્કાર ચાલવા જોઈએ, એવી આપ સૌ માટે અમારી ખૂબ ખૂબ પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.